તો સમાચારો વિગતવાર જોઈશું અને પુરુષોત્તમ રૂપાલાના વિવાદ મામલે અપડેટ પર નજર કરીશું, જેમાં રૂપાલા વિવાદ પર ક્ષત્રિયો ટિકિટ રદ થાય તે માંગ પર અડગ જોવા મળી રહ્યા છે. ગઈકાલે ભાજપ અને ક્ષત્રિય આગેવાનોની બેઠક મળી. એક તરફ આજે સાંજે 5 વાગ્યા સુધીનું ક્ષત્રિય સમાજ દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે પુરુષોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચે. રૂપાલા વિવાદ પર ક્ષત્રિયો અડગ રહેતા હવે ભાજપ હાઇકમાન્ડ આ સમગ્ર બાબતે નિર્ણય કરશે. રૂપાલા વિવાદ પર પ્રદેશ નેતાઓની સંખ્યાબંધ બેઠકનું પરિણામ ન આવ્યું. ક્ષત્રિયોના વિરોધ મુદ્દે રૂપાલાની ટિકિટ પાછી ખેંચવા ભાજપ પર તીવ્ર દબાણ સર્જવામાં આવી રહ્યું છે. રૂપાલા વિવાદ પર ક્ષત્રિયો છે તે રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરી રહ્યા છે, ઉમેદવાર બદલવાની માંગ કરી રહ્યા છે. ગુજરાતના દરબારોની નારાજગી અંગે દિલ્હી દરબારમાં ફેંસલો થશે. એક તરફ ગઈકાલની બેઠક બાદ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આ સમગ્ર નિર્ણય હવે હાઈકમાન્ડ દ્વારા કરવામાં આવશે અને બીજી તરફ આજે સાંજે 5 વાગ્યા સુધી રૂપાલાને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે કે તેઓ પોતાની ઉમેદવારી જાતે જ પરત ખેંચી લે. ક્ષત્રિયો છે તેમની માંગ પર અડગ જોવા મળી રહ્યા છે. એક તરફ પદ્મિની બા દ્વારા અન્નજનનો ત્યાગ કરી દેવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ છે તે આક્રોશિત જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યા છે અને આંદોલન વધુ તીવ્ર બને તેવા એંધાણ પણ જોવા મળી રહ્યા છે. તો હવે સમગ્ર ફેંસલો છે દિલ્હી દરબારમાં છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, ગઈકાલે જે બેઠક થઈ તેમાં કોઈ સમાધાન આવ્યું નથી અને ક્ષત્રિયો છે તેમની માંગ પર અડગ જોવા મળી રહ્યા છે. દિલ્હી દરબારમાં સમગ્ર ફેંસલો પહોંચી ચૂક્યો છે. શું અપડેટ મળી રહી છે?
અન્વી, કાલનું જે અપડેટ છે તે પ્રમાણે જો વાત કરીએ તો એક વાત એ સાબિત થાય છે કે ભાજપ પાસે હવે કોઈ એવા નેતા નથી રહ્યા સ્થાનિક કે પ્રદેશ કક્ષાએ જેઓ આ નારાજ ક્ષત્રિયોને મનાવી શકે અથવા તો જે આગેવાન સાથે બેસીને તેમનો રોષ ઠારી શકે. સવાલ નંબર એક. સવાલ નંબર બીજો એ છે કે આ આંદોલન અહીંયા સુધી ભડકવાનું કારણ શું છે? માત્ર એક કે બે વખત એવું નહીં, પણ ત્રણ ત્રણ વખત જો તેઓએ માફી માંગી હોય અને માફી માંગવા, જાહેરમાં માફી, તમામ વસ્તુઓ કરવી, તેમ છતાં પણ ગામે ગામ સુધી આ આંદોલન પહોંચવું, નારાજગી થવી, શું એની પાસે પાછળ કોઈ ચોક્કસ રણનીતિ છે, કોઈની દોરવણી છે કે પછી રૂપાલાને ત્યાંથી હટાવવાની એક રણનીતિના ભાગરૂપે તમામ વસ્તુઓ થઈ છે? એક જ માંગ કાલે પણ તમે જુઓ, જે રીતે આઈ કે જાડેજા હોય કે પછી કેસરીદેવસિંહ હોય કે પછી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, એ તમામ લોકોએ બેઠક કરી, પણ જે રીતે એ લોકોએ પ્રેસ કોન્ફરન્સ કરી, લાગતું હતું જાણે એ લોકો માત્ર જે ક્ષત્રિય સમાજનું સંકલન સમિતિ છે એની વાત સાંભળવા આવ્યા છે. પ્રેસ કોન્ફરન્સમાં પણ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા એક વાત કહી કે એમની એક જ માંગ છે, પણ ભાજપ તરફથી શું પ્રકારની કાર્યવાહી કરી, એ લોકોએ શું મનાવવાનો પ્રયત્ન કર્યો, શું કોઈ બીજો કોઈ વચલો રસ્તો કાઢી શકાય છે કે કેમ, એવી કોઈ વાત આ તમામ પ્રક્રિયામાં બેઠકમાં થઈ નથી. માત્ર CR Patil હોય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે કોઈ પણ એવા નેતા હોય, એટલું જ કહી રહ્યા છે કે માંગ અમે માફી માંગી રહ્યા છીએ, સમાજે માફ કરી દેવું જોઈએ. પણ સવાલ એ નથી, સવાલ એ છે કે એનો મતલબ સાફ છે કે પ્રદેશ કક્ષાએ ભાજપમાં તમામ નેતાઓ, હું કહું છું તમામ નેતાઓ વામણા સાબિત થયા છે. આ તમામ જે વિવાદ ભાજપ તરફી અટકાવવામાં, કારણ કે હવે ગામે ગામ ભાજપનો વિરોધ થઈ રહ્યો છે. સીધી અનેક જગ્યાઓ તમે જો ક્ષત્રિય આગેવાન એવું કહી રહ્યા છે કે અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિરોધ નથી પણ રૂપાલાનો વિરોધ છે. મતલબ સાફ છે કે જો આવી રીતે થશે, અને એ લોકોએ કહી પણ દીધું છે કે 8થી 10 સીટો ઉપર તેઓ પોતાના પક્ષ ઉમેદવારો જે છે એ રાખશે ઊભા, અને 22 લાખની આસપાસ તેમની વસ્તી છે, એટલે ત્યાં ક્યાંક ને ક્યાંક નુકસાન કરશે. હવે આજે જ્યારે દિલ્હીની અંદર ભૂપેન્દ્ર પટેલ જે છે પોતે ત્યાં છે, આજે મેનિફેસ્ટો કમિટીની બેઠક છે, એની અંદર ચર્ચા થવાની છે. આજે 5 વાગ્યા સુધી જે સીધી રીતે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, એટલે 5 વાગ્યા સુધીમાં જ કોઈને કોઈ નિર્ણય જે છે એ ભાજપ મોવડી મંડળને કરવાનું છે. મોવડી મંડળ એટલે ભાજપમાં હવે અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિવાય કોઈ બીજો નિર્ણય નહીં કરી શકે. હજુ પણ જે છે બેકડોરથી, બેક ચેનલથી, પાછળના દરવાજાથી તમામ લોકોને મનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પણ જે રીતે તમામ વસ્તુઓ સામે આવી રહી છે એક પછી એક, હવે ભાજપ પાસે સીધી રીતે કોઈ વિકલ્પ નથી એવું લાગે છે, એટલે બદલવું પડે. કદાચ ત્યાં સ્થિતિ એવી છે, જો ન માને તો. હજુ પણ તમે જુઓ રાજસ્થાન તરફથી, રાજસ્થાનમાં જે ક્ષત્રિય આગેવાનો છે એના તરફથી ઉત્તર પ્રદેશમાં અને ખાસ કરીને પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં જે ક્ષત્રિય આગેવાનો છે જેમની ટિકિટ આ વખતે કાપવામાં આવી છે, એ તમામ લોકોની જે નારાજગી, આ તમામ વસ્તુઓ છે. એટલે કે તમે આખી ઘટનાક્રમમાં અન્વી જોશો તો માત્ર એક કારણ નથી કે ક્ષત્રિયો આગળ આવ્યા છે, અનેક કારણો છે. એમની તમે વાતો સાંભળો તેમને કે એમને જાણવા મળશે કે જે કૃષ્ણદેવસિંહજી હતા, ખાસ કરીને જે કૃષ્ણકુમારજી, એ એમના માટે જે ભારત રત્નની માંગ થઈ હતી, 5-5 ભારત રત્ન જે છે તે આપવામાં આવ્યા, પણ એમને કૃષ્ણકુમારજીને નહીં આપવામાં આવ્યા. પહેલા એવા વ્યક્તિ હતા, પહેલા એવા રાજવી હતા જેમણે ભારતની એકતા માટે સરદાર પટેલને પોતાનું જે રાજ્ય જે છે એ સોંપી દીધું હતું. સાથે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન થયું ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતે કીધું હતું કે અહીંયા એક મ્યુઝિયમ બનશે જેમાં 562 જે પણ રાજવીઓ છે તેમના ફોટા લાગશે, લોકોને ખબર પડશે કે આ તમામ લોકોએ દેશને અખંડિતતા માટે કેવા પ્રકારનું યોગદાન આપ્યું છે. હવે માત્ર એ જ નથી, પણ પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં તમે જુઓ તો ત્યાં એક પણ ક્ષત્રિયને ટિકિટ આપવામાં આવી નથી. એવી રીતે તમે રાજસ્થાનમાં જુઓ તો ત્યાં 10થી વધુ ક્ષત્રિયોને ટિકિટ દર વખતે અપાતી હતી, પણ આ વખતે સ્થિતિ ત્યાં કંઈક અલગ પ્રકારની છે. એ સિવાય સુખદેવસિંહ ગોગામેડી જે પ્રકારે હત્યા થઈ બીજેપીની શાસન આવતા જ એને લઈને પણ નારાજગી છે. એટલે માત્ર રૂપાલા જરૂરથી એક બહાનું હોઈ શકે છે, કારણ કે રૂપાલા ત્રણ ત્રણ વખત માફી માંગી લીધી છતાં પણ ન આપવામાં. એટલે તમામ જે સબસ્ટેન્શિયલ પ્રશ્નો છે, એમના બાકીના માંગણીઓ છે, એ તમામ પ્રશ્નોને લઈને આ તમામ વસ્તુઓ થઈ રહી છે. અને જે ક્ષત્રિય આગેવાનો છે તેમને લાગે છે કે ભાજપે તેમને છેતર્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને છેતર્યા છે, એટલા માટે જ હવે સીધી રીતે તેઓ સ્થાનિક જે નેતાગીરી છે તેમની વાત ઉપર કોઈ વિશ્વાસ કરવા તૈયાર નથી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત ઉપર પણ વિશ્વાસ કરવા તૈયાર નથી, કારણ કે વારંવાર કહીને પણ જો તમે પોતાની વાત ન પાડો તો ક્ષત્રિય સમાજ કેવી રીતે તમારા પર વિશ્વાસ કરે? એક ભાવના જે છે એ ક્ષત્રિય સમાજમાં છે અને એટલા માટે જ રૂપાલાને આગળ ધરીને અથવા રૂપાલાનું કારણ બનાવીને સીધી રીતે ભાજપ સામે બાદ ભીડવાની આ તૈયારી છે. આગામી દિવસોમાં જોવાનું છે, એટલે આગળ સમય સાંજે સુધીમાં કે ભાજપ શું કરે છે, કારણ કે જો એવું ભાજપ માને છે કે જો રૂપાલાને હટાવવાથી વાત બનતી હોય તો કદાચ રૂપાલાને કોઈ અન્ય શેપ સીટ ઉપર લઈ જવામાં પણ આવે અથવા તો તેમને પડતું મૂકવામાં આવે. તો સવાલ એ છે કે તેમના વિકલ્પમાં કોણ? તો તેમના વિકલ્પમાં જે રીતે જે અનેક પ્રકારના જે ત્યાં નેતાઓ છે, જેમ કે લેઉવા પાટીદારોમાંથી નેતાઓ છે, એ તમામ નેતાઓ છે, ભરત બોઘરા છે એ, અને સાથે જ એની પહેલા જે સાંસદ હતા એમને પણ જે પ્રોક્સી ભરવાની કે ડમી ફોર્મ ભરવાની વાત હતી એમના થકી પણ ભરાવી શકાય છે. એટલે એવું કહી શકાય છે કે આ સાંજ સુધીમાં જ સમગ્ર મામલો સ્પષ્ટ થવાની પૂરેપૂરી સંભાવના છે, કારણ કે હવે આખરી નિર્ણય દિલ્હી દરબારમાં એટલે કે ભાજપ હાઈકમાન્ડ લેવાનું છે. અન્વી.
જી, આભાર અનિલ જોડાવા માટે અને સમગ્ર મામલે.